હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Educational Blastની અંદર. મિત્રો, સવાર સવારની અંદર ઘણા TET TAT મિત્રોના મેસેજ આવતા હતા કે સર, પેમેન્ટની અંદર એરર આવે છે. તો હા, ઘણા ઉમેદવારો આ પીડીએફનો લાભ લઈ રહ્યા છે, જેના કારણે પેમેન્ટની અંદર એરર આવે છે. જો મિત્રો તમારે પીડીએફ લેવાની હોય તો તમે અત્યારે જ નીચે આપેલા નંબર પર મેસેજ કરીને તમારી પીડીએફ બુક કરાવી શકો છો. જો અત્યારે પેમેન્ટ નહીં થાય તમારાથી તો 2 દિવસ લેટ થશે તો પણ ચાલશે, પણ તમારે જો પીડીએફ લેવાની જ હોય તો અત્યારે જ તમે આ પીડીએફ બુક કરાવી શકો છો. તો તમારે આજનું પેમેન્ટ એટલે કે ઓફરનું જે પેમેન્ટ છે તે ચૂકવવા રહેશે, પરંતુ જો ઓફર પૂરી થઈ જશે અને તમે બુક નહીં કરાવી હોય તો તમારે તેનાથી વધારે પેમેન્ટ ચૂકવવાનું રહેશે. મિત્રો, આ PDF tet 1, tet 2, tat 1 અને tat 2 દરેક પરીક્ષા માટે ઉપયોગી છે, કારણ કે વ્યાકરણ દરેક પરીક્ષાની અંદર પૂછાતું હોય છે. બીજું કે આ ટાટ એસ અને ટાટ એચએસની પરીક્ષા માટે તો ખૂબ જ ઉપયોગી પીડીએફ છે, કારણ કે આની અંદર દરેક ટોપિક 1થી 12ના રૂઢિપ્રયોગ હોય, કહેવત હોય, શબ્દ સમૂહ હોય, છંદ હોય, અલંકાર હોય, સંધિ હોય, સમાસ હોય, જોડણી હોય, કર્તરી કર્મણી વાક્ય રચના હોય, લેખન રૂઢિ હોય, આ દરેક ટોપિકનો ઇન ડિટેલની અંદર સમાવેશ કરવામાં આવ્યો છે. કારણ કે આ પીડીએફ તમારા માટે એક રામબાણ ઇલાજ તરીકે કામ કરશે, કારણ કે આ પીડીએફની અંદર દરેક એવા ટોપિકનો સમાવેશ છે જેની બહાર પરીક્ષામાં પૂછવું થોડું મુશ્કેલ છે. તો મિત્રો, આ પીડીએફ જો તમારે લેવાની હોય તો અત્યારે તમે આ પીડીએફ બુક કરાવી દેજો. જો તમારે પીડીએફ ના લેવાની હોય તો તમારા મિત્રો જે તૈયારી કરી રહ્યા હોય તેમના સુધી તમે આ પીડીએફ પહોંચાડી શકો છો. બીજું કે આની સાથે અંગ્રેજી વ્યાકરણની પીડીએફ સંપૂર્ણપણે ફ્રીમાં આપવામાં આવશે, જેની અંદર દરેક શોર્ટ ટ્રીકનો સમાવેશ થશે. પરીક્ષાની અંદર કઈ રીતે અટેમ્પ કરવા, તો tet 1ની અંદર 15 માર્ક્સનું, tet 2ની અંદર 15 માર્ક્સનું, પ્રિલિમ, ટાટ એસ, ટાટ એચએસની અંદર 15 15 માર્ક્સનું જે અંગ્રેજી વ્યાકરણ પૂછાતું હોય તેના માટે મોસ્ટ આઈએમપી પીડીએફ બનાવવામાં આવી છે. તે પણ તમારા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. મિત્રો, જો તમારે આની ડેમો કોપી જોઈતી હોય તો નીચે આપેલા નંબર પર અત્યારે તમે મેસેજ કરીને ડેમો કોપી મેળવી શકો છો અને વધુમાં વધુ તમારા મિત્રો સુધી શેર કરજો. બીજું કે આ પીડીએફની અંદર મારો અનુભવ પણ લખવામાં આવ્યો છે કે મેં પેપર કઈ રીતે લખ્યું હતું, તમારી કઈ રીતે ટોપિક લખવા, કારણ કે પરીક્ષાની અંદર આપણને બધું આવડતું હોય પરંતુ પેપર કઈ રીતે અટેમ્પ કરવું તે ઘણું જ મહત્ત્વનું છે. તો તેના માટે અત્યારે તમે આ પીડીએફ પરચેજ કરી શકો છો. તો તમને આ વિડીયો ગમે તો લાઇક કરો, વધુમાં વધુ મિત્રો શેર કરો અને જો તમે આ ચેનલ સાથે જોડાયેલ ના હો તો અત્યારે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આવનારી TET TAT ભરતીને લગતી, TET TAT પરીક્ષાને લગતી તમામ અપડેટ તમારા સુધી પહોંચી રહે. આ પીડીએફની અંદર આ દરેક ટોપિકનો સમાવેશ કરવામાં આવ્યો છે. જય હિન્દ, જય ભારત.